સમસો પણ કયો
No, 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 no.
પાયલો ડાલો મીઠો વાંદરો હો સિંહનો હમસતા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે મજામાં જ છો ને મજામાં જ રહેવાનું છે. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે, આમાં બન્યા રહેજો. હાલો રાખોને મેળવીએ. કાંઈ કેવું તમારે?
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો ને? આપણે મજામાં છે ને અમારા નવા બ્લોગમાં આજે તમારું બધાનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. અને તમને બધાને લઈ જવાના છે એક નવી જગ્યાએ, તો કે અમારા માટે નવી જ છે. આપણે અહીંયાનો કોઈ દી બ્લોગ બનાવ્યો નથી. તો આજે આપણે જાય છીએ સુરતના પ્રાણીસંગ્રહાલય જગાત નાકા, સરથાણા જગાત નાકા જાય છીએ અને
अभी मजा आएगा ना भिड़ो।
તમને બધાને લઈ જઈએ ત્યાં. તો બ્લોગમાં અમારી સાથે બન્યા રહેજો કન્ટિન્યુ. તો અમે જઈએ છીએ, ચાલો તમને લઈ જઈને. તમારે જવું હોય તો તમને કહેશું કેટલી ટિકિટ છે, કેટલો કયો ટાઈમ છે અને અંદર કેવું કેવું જોવાનું છે. તો ચાલો મળી ત્યાં પ્રાણીસંગ્રહાલય.
હાય કહી દે ઢીંગુ, જેનું હાય કરી દે બેટા. આઈન પા આઈન પા. હાય. હાલો બન્યા રહેજો.
ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ પ્રાણીસંગ્રહાલયના પાર્કિંગમાં. જો તમે જોઈ શકો છો તેમ જુઓ, આ પાર્કિંગ એરિયો છે એનો, પે એન્ડ પાર્કિંગ છે, ફ્રી નથી. તો હાલો ફેમિલી જાય પ્રાણીસંગ્રહાલયમાં, તમને હમણાં બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા આ પ્લેન છે, પ્રદર્શનમાં મૂકવામાં આવેલું છે. આમ સાચું પ્લેન છે, રિયલ છે, એરફોર્સનું છે મૂકેલું. જો અહીંયા ફેમિલી તમે જોઈ શકો છો, આપણે ટિકિટ બારી છે અને અહીંયા આવી ગયા છીએ પ્રતીક્ષા ખંડ. જઈ ટિકિટ લઈ તમને બતાવશું. જેવી તેવી ભીડ છે. 12 વર્ષથી વધુ વયના 30 રૂપિયા અને બાળકો 3થી 12 વર્ષ હોય તો 20 સુધી અને 65 વર્ષ કે તેથી વધારે હોય તો 20 રૂપિયા. પતંગિયા પાર્કની અલગ ટિકિટ લેવાની રહેશે. ફેમિલી, તો આપણે એની ટિકિટ આવી ગઈ છે સરથાણા પાર્કની. અમે 5 જણા મોટા છીએ ને એક બાળક છે. આ રીતની ટિકિટ હોય છે. ફેમિલી, તો અહીંથી આપણી એન્ટ્રી થઈ ગઈ છે પ્રાણીસંગ્રહાલયમાં. આ રીતે બધું પબ્લિક અંદર જાય છે. એમ હાલો તમને બધાને લઈ જઈએ અંદર, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. Welcome, સ્વાગત છે હો તમારું બધાને ત્યાં અમારું ત્યાં પ્રાણીસંગ્રહાલયમાં. આ બાજુ કંઈક જો કામ ચાલુ છે. શું કામ ચાલુ છે? બાવને લાવવાનું કામ ચાલુ છે.
એટલે કચ્છું નથી લેવાનું.
ફેમિલી, આમાં કંઈક છે એવું લાગે છે.
કાંઈ એટલે કાંઈ.
ઓહો, હાલે આમાં તો મરી ગયેલી માછલી છે. ઓ બાપા, કાંઈ છે નહીં બીજું. જો ઓલપા છે જળ બિલાડી. હાલો ન્યા લઈ જાય તમને બધાને. આમાં છે જો જળ બિલાડી, નાઈને કરે છે. આ જો અમારી ઢીંગડી કેમ જોવે છે.
જોરી ઓય,
ગણી તો કેટલી છે?
આ જો તો ભાઈ કામેથી આવે, જો જે કામેથી આવે.
જેવી માછલી લઈને જાય જો, મરી ગયેલી માછલી હતી ની. બોલ ચલો એમ બોલ.
હવે બોલ તાણી.
ફેમિલી, વાંદરા વાંદરા બચ્ચા છે પણ કઈ દેખાતા નથી ભાઈ. ઓલ પાછો લીમડો હલાવે ન્યા છે.
આયા છે બે ત્રણ જાય વચ્ચે.
હા જો વચ્ચે ઝાડો નાના નાના બસડા રહ્યા હતા.
પણ નાના નાના છે એમ.
જોઈને પાયલો ડાલો મઠો વાંદરો હો, સિંહ નો સમજતા. હવે આ બધું જરાક શિયાળનું બોર્ડ આવ્યું છે, જોઈએ કેમ છે કેમ નહીં, બતાવીએ તમને. આમાં ક્યાંય દેખાતો નથી આગે હજી. જો દરિયો ત્યાં દરિયો આટા મારે જો.
સોએકી
સમસો પણ કયો શાક હલાવવાનો નહીં હો, બગલા કહું છું, ઊંધું ન સમજતા.
અમે આની તમારા નામ
આપણી ભાષામાં બગલો કે ગુજરાતીમાં. ગુલાબી પેણ, કાળો હંસ.
હા નહીં સમજો.
જો ફેમિલી, કાળો હંસ છે અંદર. જો બે હંસ ને બે બચ્ચા. ફેમિલી, જોયા જેવું તો અહીંયા છે. લ્યો, આખા પ્રાણી સંગ્રહાલય જનાવર, એક નંબર જાનવર. ફેમિલી, અહીંયા જો સટ્ટા પટ્ટા વાળો ઝરખ છે હો. દેહમાં હોય ને તો આમ ભી પડે, ઝરખથી બીક બહુ લાગે. જો ફેમિલી, અહીંયા છે હો, આટા મારે જોયો ને, એ બોલ આરામ કરે જો અહીંયા. વહી ગયો, હવે નહીં દેખાય, નહીં દેખાય, હાવ નહીં દેખાય ભાઈ. જો અહીં ચડ્યો, લ્યો ભાઈ તમે હાટું ચડ્યો, જો ઉપર ચડ્યો, એ સાંભળી ગયો અહીંયા. શેના ભાઈ કે ડાલો મોટો હેવી ગઢો થઈ ગયેલો છે.
એક જ છે લ્યો.
ઘણું પબ્લિક છે છે ને અહીંયા જો પીલા પટ્ટા વાળો.
કેવો છે? જોરદાર છે. હા, તો સિંહ છે હો, જો કેવા બેઠા છે. ફેમિલી પબ્લિક બધું જો, બધું જોવે છે સિંહને. એને પણ લકડ ભગ્ગો બે બાપ દીકરો જોવા આવી ગયા. જો લકડ ભગ્ગો શું છે?
મેં જો ખૂણા બેઠો.
આ નવું નામ એવું લકડ ભગ્ગો. શું નામ છે જેના?
તો ઈ જ ક્યાં ને પપ્પા?
ફેમિલી આ તો રીચ છે.
એ હા, અમે તો કાળો કાળો બેઠો.
બાકી તો આખો ગાર્ડ ઓલું ખાલી છે. તો
હામે હામે અહીંયા અહીંયા છે.
આયા છે, અહીંથી ચોખ્ખું દેખાય એવું છે. જો એશિયા કાળું રીંછ.
હા, જાડો લોડા પાસે દેખાય. થોડે પહાડ.
શું છે? રીંછ છે. શું છે? હા, રીંછ. ફેમિલી અંદર કેન્ટીન બંધ હતું એટલે જો હું આવી ગયો તો અહીં ગેટે લેવા. આ ગેટેથી પેલા કાકા ઊભા ને પાણીની બોતલ વાળા, એ વસ્તુ આપે છે અહીંથી. હાલો લઈને જઈએ અંદર હવે. ફેમિલી આ લોકો જો મારી વાટે હતા હો, ઢીંગુની જો અહીંયા બોલા. હાલો ફેમિલી થોડોક આપણે ખાઈ લઈએ, ભૂકા કાઢ નાખ્યો હીકવી હીકવી. હજી તો આમ બધે જવાનું છે, આમ બધે જો જ્યાં સુધી માણસો દેખાય ને ત્યાં સુધી, પછી આમ ઉલ્પા બહાર નીકળવાનું છે. હાલો થોડુંક ખાઈ લઈએ હવે. તો ફેમિલી આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ અને બીજું જે બાકી છે પ્રાણીસંગ્રહાલય આવતા બ્લોગમાં આવશે, પ્રાણી પાર્ટ 2. તો એ પાર્ટ 2 જોવાનું ચૂકશો નહીં. અને આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ચાલો બીજા બ્લોગમાં, ત્યાં સુધી મને રજા આપો. Bye bye, good night, take care. મળીશું કાલે બીજા વ્લોગમાં. Bye bye.